વડોદરામાં આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન રાષ્ટ્રીય રેન્કિંગ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું આયોજન સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે. આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન વડોદરાના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શરૂ થનારી સિઝનની First U T T National Ranking Table Tennis Championship બે હજાર પચીસમાં દેશભરના અનેક રાષ્ટ્રીય પેડલર્સ ટોચના સન્માન માટે સ્પર્ધા કરશે. ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન અને ટેબલ ટેનિસ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ Table Tennis Association of Baroda દ્વારા આયોજિત ચેમ્પિયનશિપમાં છવ્વીસોથી વધુ એન્ટ્રીઓ છે. The Ultimate Table Tennis title sponsor છે. અન્ય સહપ્રાયોજકો આઈઓસીએલ, જીએઆઈએલ, એસબીઆઈ અને બીઓબી છે. ઇવેન્ટને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સંપૂર્ણ સમર્થન આપવામાં આવ્યું છે. વડોદરા મહાનગર સેવા સદન અને વડોદરા Sports Promotion Foundation venue partner છે. ટ્રાયકલર હોસ્પિટલ હોસ્પિટાલિટી પાર્ટનર છે. પુરુષોમાં ટોચના તમામ ખેલાડીઓ, સ્થાનિક ખેલાડી માનુષ શાહ, અંકુર ભટ્ટાચાર્ય, માનવ ઠક્કર, જી સથિયાન, પાયસ જૈન, આકાશ પાલ, એસએફઆર સ્નેહિત અને દિવ્યાંશ શ્રીવાસ્તવ ટોચના આઠ ક્રમે રેન્કિંગ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. મહિલા વિભાગમાં શ્રીજા અક્કુલા સિવાય ટોચના આઠમા ક્રમે રહેલી તમામ ખેલાડીઓ આ બરોડા નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. સીડિંગ યાદીમાં અગ્રણી દિયા પરાગ ચિતાલે, યશસ્વીની ઘોરપડે, સ્વસ્તિક ઘોષ, સુતીર્થા મુખર્જી, તનિષા કોટેચા, રીત રિશ્યા અને દાસ સિન્ડ્રેલા ક્રમે છે. ટીટીએફઆઈ સિઝનની પ્રથમ સ્પર્ધા માટે જીએસટીટીએ અને ટીટીએબી દ્વારા કરવામાં આવેલી બધી વ્યવસ્થાઓથી ખૂબ ખુશ છે અને ભાગ લેનારા ખેલાડીઓને શુભકામનાઓ પાઠવે છે. ટીટીએફઆઈના સેક્રેટરી જનરલ કમલેશ મહેતાએ જણાવ્યું, ચેમ્પિયનશિપને ભવ્ય સફળ બનાવવા માટે ઓવરટાઈમ કામ કરનારા ટીટીએબીના સેક્રેટરી કલ્પેશ ઠક્કરે જણાવ્યું હતું કે, અમારી પાસે રાષ્ટ્રીય સ્તરની ઇવેન્ટ્સનું આયોજન કરવા માટે માનવશક્તિ અને અનુભવ છે. અમે રમત અને ખેલાડીઓને અમારી શ્રેષ્ઠ સેવાઓ પહોંચાડવા માટે તૈયાર છીએ. શ્રી એન ગણેશન, જેમણે ચીનના હાંગઝાઓમાં એશિયન ગેમ્સ બે હજાર બાવીસમાં ચીફ રેફરી તરીકે સેવા આપી હતી, ચેમ્પિયનશિપમાં કોમ્પિટિશન મેનેજરની ભૂમિકા ભજવશે. ટેકનિકલ અધિકારીઓની નિષ્ણાત ટીમમાં શ્રી એએસ કલ્લર, ચીફ રેફરી તરીકે શ્રી મંગેશ મોપકર, શ્રી કેએસ મંજુનાથ, શ્રી એસ એસ શ્રીધરનો સમાવેશ થાય છે. શ્રી જીત્યાંગ ભટ્ટ ડેપ્યુટી રેફરી તરીકે સહયોગ કરશે. શ્રી અમિત કુમાર સિંહ, રેકેટ કંટ્રોલર, આઈટીટીએફ રેકેટ કંટ્રોલના હવાલામાં રહેશે અને અન્ય પંચોતેર ટેકનિકલ અધિકારીઓ ઇવેન્ટને ભવ્ય રીતે સફળ બનાવવા માટે તેમની કુશળતા પ્રદાન કરશે. ચેમ્પિયનશિપમાં કુલ બાર ઇવેન્ટ્સનો સમાવેશ થાય છે. પુરુષો અને મહિલા singles, under eleven, under thirteen, under fifteen, under seventeen અને અંડર નાઇન્ટીન છોકરાઓ અને છોકરીઓની સિંગલ્સ ઇવેન્ટ્સ. ચેમ્પિયનશિપ માટે લગભગ ચોવીસથી અઠ્યાવીસ ટેબલનો ઉપયોગ કરવામાં આવશે. સ્ટીગા ઉપકરણ ભાગીદાર તરીકે ચેમ્પિયનશિપ માટે બોલ, ટેબલ પૂરા પાડશે. આ ચેમ્પિયનશિપની કુલ રોકડ ઇનામ રકમ ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્રો સાથે આશરે રૂપિયા દસ લાખ છે.
Yes, dais, and I would like to introduce him.
આ વખતનું જે આયોજન છે નેશનલ રેન્કિંગ ટુર્નામેન્ટનું, એ પહેલી એટલે ફર્સ્ટ ટુર્નામેન્ટ આપણને મળી છે યુટીટી તરફથી અને ટીટીએફઆઈ તરફથી પણ ખૂબ સરસ રીતે એનું આયોજન કરવા માટેનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે અને એ પ્રમાણે ખૂબ સારી એન્ટ્રીઝ પણ છે. અને અમારી ટેકનિકલ ટીમ છે એ પણ ખૂબ સરસ રીતે બહુ ટ્રાન્સપરન્સીથી કામ કરી રહી છે અને એ વસ્તુને આપણી કેન્દ્ર સરકાર તરફથી પણ એપ્રિશિએશન મળ્યું છે. અને ખાસ કરીને આ લોકોની બધાની વ્યવસ્થાઓ જે કરવાની એ બાબતમાં મારી ટીમ પર મને ખૂબ વિશ્વાસ છે, ટીટીએબી, અને ખૂબ સારી રીતે વ્યવસ્થાઓ જળવાઈ રહી છે. હવે વિનંતી એકમાત્ર તમને બધાને અને બરોડિયન્સ મારા વાલા, એ બધાને કહેવાનું કે બધા આને નિહાળવા માટે આવે અને તમે સારી રીતે એને બતાવો, કારણ કે અહીંયાથી જે લોકો જે રમનાર પ્લેયર્સ અહીંયાથી જતા હોય છે એ આપણું વડોદરાનું, ગુજરાતનું, રાષ્ટ્રનું નામ વર્લ્ડ વાઇડ કરતા હોય છે. તો આપ સૌને વિનંતી છે, આવો, નિહાળો અને મજા માણો.
આપણે કાલે સવારે આઠ વાગ્યાથી ટુર્નામેન્ટનું આયોજન શરૂઆત થશે. ટોટલ પંદરસો ને જે સાહેબે ફિગર આપી એ પ્રમાણે પંદરસો પ્લસ ખેલાડીઓ આમાં ભાગ લઈ રહ્યા છે. ટોટલ એન્ટ્રી અમારી પાસે પચીસો ને બે સત્યાસી એન્ટ્રી આવેલી છે. આમ નોર્મલી આપણે બાવીસ ટેબલમાં આપણે નેશનલ ટુર્નામેન્ટનું આયોજન કરતા હતા, પણ આ વખતે એન્ટ્રીનો ફ્લો જોઈને ટેકનિકલ ડાયરેક્ટરે મને ગાઈડ કર્યું કે આપણે છવ્વીસ ટેબલ સુધીની તૈયારી રાખવાની અને આપણે અઠ્યાવીસ ટેબલ સુધીની આપણે તૈયારી રાખી છે કે જો જરૂર પડે તો we can use twenty eight table. આપણે સ્ટીગા ટેબલ વાપરવાના છે. સિન્થેટિક ફ્લોરિંગ ઓલરેડી આપણે જે વાપરી છે એ પ્રમાણે સ્ટીગાના બોલ છે આપણી પાસે. અને શેડ્યુલ કાલે બપોરે બે વાગે આનું ઓપનિંગ સેરેમની થશે. આપણા વડોદરાના પોલીસ કમિશનર આપણા ચીફ ગેસ્ટ છે, સાથે આપણા મેયર મેડમ છે, આઈઓસીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સાહેબ છે, બેંક ઓફ બરોડાના બંને ડીજીએમ સાહેબ છે, એસબીઆઈના બંને ડીજીએમ સાહેબ છે, આપણા સ્પેશિયલ ગેસ્ટ છે મોનાલિસા બરવા મહેતા, જે અર્જુન એવોર્ડી છે આપણા, અને કમલેશ મહેતાજી અને આપણા કોમ્પિટિશન ડાયરેક્ટર કાલે આપણે બધા ઓપનિંગ સેરેમનીમાં જોડે હશે.
એક તો આ છે નેશનલ રેન્કિંગ અને સિલેક્શન ટુર્નામેન્ટ છે, એટલે આમાં પ્લેયરના પરફોર્મન્સ મુતાબિક એમને પોઈન્ટ્સ મળે અને એ પોઈન્ટ્સ એ લોકોના સિલેક્શનમાં બહુ ઇમ્પોર્ટન્ટ રોલ રમે છે એટલા માટે. પણ બીજું હવે આપણે જે મેઇન ઇમ્પોર્ટન્સ છે, આ આવી રમતો જે ગુજરાતમાં લાવીને બધાને બધા સુધી પહોંચાડવાનું જે કામ તમે લોકો કરે છે એના માટે તમારા બધાના ધન્યવાદ. પણ તમારે હજી વધારે આપણે વધારે મોટું કામ કરવું પડશે, કારણ કે આપણે હવે Olympic two thousand thirty six આપણા વડાપ્રધાન અને હોમ મિનિસ્ટર અને સ્પોર્ટ્સ મિનિસ્ટર બધા એ પ્રત્યે મહેનત કરે છે, ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન, તો એમાં આપણા બધાનું પણ યોગદાન હોવું જોઈએ. એટલે કે ખેલાડીઓનું યોગદાન છે કે એ લોકો રમીને આવે, પણ આપણે મીડિયાના થ્રુ લોકો સુધી બધી ગેમો અને આપણા જે સ્ટાર પ્લેયર છે, જે વિનર્સ છે, ચેમ્પિયન્સ છે, એ લોકોને વધારે ને વધારે આપણે લોકો સુધી લઈ જાય, કારણ કે આજે ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સ દસ વર્ષમાં આપણે એક સ્પોર્ટ્સ કલ્ચર પણ ઊભું કરવું છે કે જ્યાંથી બધા છોકરાઓ કોઈને કોઈ સ્પોર્ટ્સ રમે, એવું આપણે માતા પિતાઓને પણ કહીએ, સ્કૂલોને પણ કહીએ અને છોકરાઓને પણ આપણે આકર્ષણ કરીએ. અને જે એનો એકમાત્ર માધ્યમ છે તમે એ મીડિયા છે, કારણ કે આજે મીડિયામાં જે જોશે ને, અને આપણે આપણા લોકોને સ્ટાર બનાવશું તો એને સ્ટાર માનશે. અને લોકલ ઇવેન્ટ્સને પણ આટલો જ તમે પ્રોત્સાહન આપો, કારણ કે સ્ટાર બનાવવા હશે તો લોકલમાંથી જ બનાવવા છે. એટલે મારી એ સંદેશ, ગુજરાત આપણું ટાર્ગેટ છે ઓલિમ્પિક માટે, તો અહીંયાથી તમે શરૂ કરો. તમે ઓલરેડી સારું કામ કરી રહ્યા છો, પણ હજી વધારે કરવું પડશે આપણે.